તો આગળ વાત કરીએ, ડાંગના સાપુતારાના પ્રખ્યાત ટેબલ પોઈન્ટ પર ધર્માંતરણની આશંકાને લઈને ભારે હોબાળો થયો. ખ્રિસ્તી પ્રાર્થના અને ધર્મ પ્રચાર થતા હોવાના આક્ષેપ સાથે સ્થાનિક જાગૃત નાગરિકો અને પ્રવાસીઓએ વિરોધ નોંધાવ્યો. ભોળી આદિવાસી જનતાને એકત્ર કરી ધર્મ પરિવર્તન માટે પ્રેરિત કરવાનો આરોપ મુકાયો. વાયરલ થયેલા વિડીયોમાં લોકો આકરા સવાલો કરતા દેખાયા, જ્યારે સામે પક્ષે માત્ર પ્રાર્થના કરતા હોવાનો બચાવ કર્યો હતો. મામલો વધુ ગરમાતા સાપુતારા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થિતિ કાબૂમાં લેવા બંને પક્ષોને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા. સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસની માંગ ઉઠી. તો સાપુતારાના ટેબલ ટોપ પોઈન્ટ પર આ ધર્માંતરણની આશંકાને લઈને આ બબાલ થઈ હતી. અહીં પ્રવાસીઓ અને સ્થાનિકોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો. તેમનું કહેવું હતું કે અહીં ધર્મ પ્રચાર, ધર્માંતરણનો પ્રયાસ થઈ રહ્યો છે. જો કે સામે પક્ષની એવી દલીલ છે કે ફક્ત પ્રાર્થના કરવામાં આવી રહી હતી, આ પ્રકારનું કોઈ પણ પ્રકારનું કૃત્ય નહોતું કરવામાં આવ્યું. જો કે મામલો ગરમાતા સાપુતારા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે અને સ્થિતિ કાબૂમાં લીધા બાદ આ બંને પક્ષોને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા અને સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસની હાલ માંગ ઉઠી રહી છે. વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે. કેતન, આજે સમગ્ર મામલો સામે આવ્યો છે, તેમાં કોઈ અપડેટ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો જેવો ડિસેમ્બર મહિનાની શરૂઆત ધર્મના મિશનરીઓ સક્રિય થાય છે અને ખાસ કરીને આ ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તારની અંદર ભોળી ભાળી પ્રજાઓને જે ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ધર્મ પરિવર્તન કરવાના મામલાઓ અનેક સામે આવવા પામ્યા છે. તો આ ઘટનામાં વાત કરવામાં આવે તો ગુજરાતનું એકમાત્ર ગિરિમથક સાપુતારાના ટેબલ પોઈન્ટ ખાતે 28 જેટલા ખ્રિસ્તીઓ છે, ખ્રિસ્તીઓ આવ્યા હતા અને તે પ્રેયર કરતા એ સમય દરમિયાન એક હિન્દુ સંગઠનના આગેવાન ત્યાં પહોંચતા મામલો ગરમાયો હતો અને તરત જ હિન્દુ સંગઠનના આગેવાને સાપુતારા પોલીસને જાણ કરતા સાપુતારા પોલીસના જે ગોંડલિયા છે પીઆઈ તે ત્યાં પહોંચી અને સમગ્ર ઘટનાનો તાજ મેળવ્યો હતો અને ખાસ કરીને 28 લોકોના નિવેદન તેમજ હિન્દુ સંગઠનના નિવેદનો લઈ વધુ તપાસ હાથ ધરી. પણ ચોક્કસપણે કહી શકાય છે આ ઘટનામાં કે જે આ પ્રવાસીઓ ફરવા આવ્યા હતા ધરમપુરના મુરુડ ગામના 28 જણા લોકો જે આ હાલ જે ડિસેમ્બર મહિનો ચાલતો હોય અને ખ્રિસ્તી ધર્મની પ્રેયર કરતા હતા એ સમય દરમિયાન હિન્દુ સંગઠન પહોંચી જતા આમને સામને અને મામલો પણ ગરમાતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર જિલ્લાના દક્ષિણ ગુજરાતની અંદર ચકચાર મચી જવા પામી છે ધર્માંતરના મામલે.
જી, આભાર માહિતી આપવા બદલ.